શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા નિઃશુલ્ક માટીના કુંડાના વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો.
કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઠંડક માટે કાળા માથાનો માનવી તો પોતાની જરૂરિયાત મુજબ વ્યવસ્થા કરી લે છે, પણ આકાશમાં વિહાર કરતા મૂંગા પક્ષીઓનું શું કારણ? આપણે વિકાસની હરણફાળમાં વૃક્ષોનું છેદન કર્યું, નદી, નાળા, તળાવ પુરાવા લાગ્યા છે. ગરમીની શરૂઆતમાં જ તળાવ સુકાઈ ગયા છે ત્યારે મૂંગા પક્ષીઓને પાણી કેવી રીતે ઉપલબ્ધ થાય તે વિચાર શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજ્ય વિચાર મંચના અધ્યક્ષ શ્રી ગૌરવ પવડેને આવ્યો અને બે હજાર બારથી એક મહાઅભિયાનની શરૂઆત કરી છે. આજે પણ શહેરમાં વર્ષો વર્ષ વડોદરા શહેરના દરેક વિસ્તારમાં વિનામૂલ્યે પક્ષીઓને પીવાનું પાણી સરળતાથી મળી રહે તે માટે માટીના કુંડાનું વિનામૂલ્યે ચોખંડી ચાર રસ્તા પાસે અંદાજિત પાંચસોથી વધુ કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
રોજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા આપને બાઉલ વિતરણનો કાર્યક્રમ ચોખંડી ખાતે યોજવામાં આવેલો છે અને પક્ષીઓને પાણી મળી રહે એ માટે આ અભિયાન ચાલુ કર્યું છે. અને આપણે શિવાજી મહારાજની જન્મ જયંતિથી કે નિર્વાણ દિવસ સુધી આપણે વિવિધ વિસ્તારોમાં કુંડાનું વિતરણ કરીએ છીએ અને આ વખતે આપણે ચોખંડી ખાતે રાખેલું છે. અને એ દરેકને એક જ નિવેદન છે કે આ કુંડામાં પાણી ભરીને પક્ષીઓ માટે રાખજો અને બિચારા અમુક મૂંગા પક્ષીઓને પાણી મળી રહે એ જ મારી વિનંતી છે.
હવે સુધી કેટલા કુંડા વિતરણ કરવામાં આવ્યા છે?
હવે અમે લગભગ પચાસથી સાઠ હજાર કુંડા વિતરણ કરીએ છીએ અલગ અલગ જગ્યા પર, એટલે કોઈ જગ્યાએ પાંચ હજાર, સાત હજાર રીતે આપણે વિતરણ કરતા હોઈએ છીએ.